ફાઇનલી આપણે ઇંતજારની ઘડી આવી ગઈ છે. જી ટાઈમ પાસ થયો તો આપણે જામનગરમાં ઓલો બ્લેક આઉટ નો પાછું આવી ગયું છે. ઓકાત બતાવી દીધી, તમે જોઈ શકો છો.
હવે મોરે મોરે
કાંઈ વાંધો તો આમાં નહીં દેખાતું હોય, કાંઈ વાંધો હું તમને સ્ક્રીનમાં શેર કરી દઈશ, એમાં તમે જોઈ લેજો, વાંધો નહીં.
હવે મોરે મોરો આવશે. હવે મોરો મોરો ભારત આવો જોઈએ હવે આપણે.
હવે મોરે મોરે આવશે નરેન્દ્ર મોદી, એની ઓકાત દેખાડી દે કે ઉડ્યા તો જાય બાકી.
હવે જવા નથી દેવાના, હવે જવા નથી દેવાના થતા, નકર બાકી હું આયલો.
એમને એ બધું ઠીક તે જે સ્ટોક કર્યો હોય તો વાંધો નહીં આવે ને એનો.
હા, હવે સ્ટોક કર્યો એનો વાંધો નહીં આવ્યો. હવે પૈસા વધશે 5-7 હજાર રૂપિયા.
હવે કાંઈ વાંધો નહીં, હવે હાલે રાખશે. હાલો વળી પાછા જાય ક્યાંક, હવે જોઈએ માહોલ શું હે એમ.
હવે ગામમાં રખડવા.
હાલો, ભેગા થાય. હવે ક્યાંક જાય અમે ભાઈ. આ જો આનું શું કરવું મારે કલેજાનું દર્શનનું? હે કલેજા, તારું શું કરવું મારે આમાં? ભાઈઓની જેમ બેઠો હોય હવે. મારે મને લાગે કે મને એવું લાગે કે ફાઇનલી આના હે ને હવે લગ્ન કરાવવા જ પડશે, નકર એને નહીં ભેગું થાય. હાલો હવે આપણે જાય ક્યાંક. એ તો જોયું જાય ને કઈક થઈ રહે તેથી.
હલાવશે ને આ બેસો.
હા, એ તો એક્ટિવા લઈ લેવો એટલે ઓલી એકાઈ ઘરવાળી એકાશી ની વારે આવી રીતે આમ બેસે. હાલો કાંઈ વાંધો, હવે ગામમાં જઈએ અને ભેગા થાય પાછા આપણે. ઘટે એમ નથી જસલભાઈ અમારે ગામમાં આયા અત્યારે દેખાડાય એવું નથી. અત્યારે એવું એકચ્યુઅલી ઓનલાઈન વર્ક હાલે એટલે બીજું કાંઈ વાક તમારો નથી, વાક અમારો.
હું આમ થોડું કમાઈ લઉં ને હવે, કમાવામાં ધ્યાન દેવાનું.
હાલ આપણે પાછા ભેગા થાય. લાગે તો થોડું ઘણું લોકડાઉન જેવું આ બધું બંધ જ છે, અમુક અમુક વસ્તુ ખુલ્લી ગઈ, જોઈ શકો છો તમે.
એ ખુલ્લી રાખવી પડે, બીજું કઈ ન હોય.
આમ એમ તો બધું ખુલ્લું હોય, થોડું ઘણું થોડુંક તો લાગે.
જામનગર જેવું લાગુ તો જોઈએ.
એ સોડા પીવા. શું કેવું?
હા, સોડા પીવા.
સ્પોન્સર તમારા દર્શલભાઈ જોઈ દર વખતે, આ વખતે કેવિનભાઈ દાંતો એટલે જો મોટું પડી ગયું.
શું? હા.
સ્પોન્સર હો ને એટલે બીજું કઈ નહીં, વાક તારો નથી, વાક અમારો.
એમાં શું હવે પાકિસ્તાન યુદ્ધ થયું ને મારે સરહદ ઉપર જવું છે, પણ મને કોઈ જવા નથી દેતું.
મને દ્યો નથી બોલું, બ્લોગ ચાલુ હોય નકર એસી એસી કરી એસી એસી કરી.
ઘર વાલે દેખતે હે ના.
દાદા ઘરના જ જોવે છે.
હા, એ વાંધો નહીં. મારા ઘરના છે ને.
હાલો કાંઈ વાંધો નહીં, પછી ભેગા થાય, સોડા બોડા પી આવ્યા હતા તળાવની જોડે, જોઈ શકો છો. આ તો આનું હજી ઓનલાઈન વર્ક તો કોઈ દી પતશે જ નહીં, તમને ખબર જ છે. તમે સમજી ગયા છો કે આનું શું ઓનલાઈન વર્ક હોય અત્યારે આવા ટાઈમે.
એમ એમ ન બોલ.
તારું શું કેવું? ન બોલાય.
ઘરે ઘરે જો એટલે ઈ સમજી જાય ટૂંકમાં.
ઘરે જોતા હોય ઈ સમજી જાય ને, આમ ન હોય બધા સમજી જ જાય, દર્શન ઓળખે છે બધા.
આ એમનું.
હાલો બસ ભેગા થાય, જાય છે.
ટાઈમ પાસ કરવા સિવાય કઈ કામ ધંધો હે નહીં મારી પાસે.
એટલે અત્યારે તો રખડી એટલે હા, બાકી અમે કાંઈ અમે બીજા અમારું નામ બીજી વસ્તુમાં ન આવે, પણ ટાઈમ રખડવામાં પેલો નંબર આવે. રખડવામાં.
એમાં વાંધો ખબર શું છે? ગાડી નથી ને પેટ્રોલ નથી, નકર ઘરે જ ન હોય.
હા, થાય ભેગા થાય, ફોર વ્હીલ નામ લો અત્યારે.
એમાં ફોર વ્હીલ હોય.
હાલો આવજો. કઈ લાઈટ?
ગઈ લાઈટો.
હાલો ગઈ.
ગઈ ગઈ.
હાલો ફાઇનલી લાઈટ આવું. હાલો શું બ્લેક આઉટ થઈ ગયું?
બ્લેક આઉટ થઈ ગયો ભાઈ.
હાલો પછી થાય ભેગા, હવારે ડાયરેક્ટ હુઈ જાય, ભલે બ્લેક આઉટ થઈ ગયું, હુઈ જાય. Finally black out in Jamnagar.
દેખાતું ન હોય, બ્લેક આઉટ હોય ન દેખાય ને પછી.
The next day.
એ આજે ઉઠે 5 વાગે, કાંઈ શાંતિથી મોજે મોજ. શું કેવું મારો ભાઈ?
મોજે મોજ કરી અત્યારે તો ભાઈ ઉઠીએ જ હમણાં.
વિચારે ગાડી બાડી સાફ કરવાનું, પણ હવે ને આ વાતાવરણ જોઈને એને મન મોહી ગયું. શું કેવું કમાકા તમારું?
આવું મજા આવે ને.
હું કે વડીલ, મન મોહી ગયું? એ તો ગમમાં પડે, ગમમાં પડે. લાલો હવે પછી જોઈએ, હવે આજે ક્યાંક જવું છે બારે વિચારે. પણ
પણ કોઈ મોહવા વાળું નથી.
મોહો. હાલો કાંઈ વાંધો. હાલો પછી જાય, આ બધા શાયરી ની કરે, જાય ગામમાં પથારી ભેગા આપણે. નક્ષભાઈ ને અત્યારે પીઝા ખાવા, તમે જાય પીઝા લેવા. ઓ સુજલ લે નક્ષભાઈ, હું કેમ નક્ષભાઈ ખાવા પીઝા છે તો કેમ નહીં હાલે પીઝા નો ખાય તો?
ખાવા જ છે.
આ સર્કસ ના માણસ અહીંયા ક્યાંથી આવી ગયા? સર્કસ કરે આ બધા.
હા, સર્કસ
આ બધા એક કહેવાય ને. હાલો પછી ભેગા થાય. પીઝા ખાવા. હું કેવું નક્ષભાઈ, ખાવા જ છે તો પછી ખાવા હે કા?
હા.
કે કોન્ટેક્ટ કરી લઈએ ને કે કોઈને ખાવો હોય તો આવી જાય.
આ રહ્યા ફોન નંબર. બતાડી દે ફોન નંબર.
શું કેવું સુજલભાઈ, આજ હું કઈક કરે ફોટા કેમ પડાય મામ? હરખો હરખો, હજી હજી એકવાર, વન્સ મોર, વન્સ મોર.
Once more, once more.
જોઈ શકો છો ને તમે. બાકી કાંઈ ઘટે અમારે સુજલભાઈ, સુજલભાઈ.
કોમેડી વાળા, કોમેડી વાળા આ બેઠા.
હાલો પછી થાય ભેગા પાછા.
2,000 years later.
સુજલભાઈ આવી ગયા એ હવે જમી કરીને બહાર આવ્યા થોડીક વાર. મેં કીધું કે બહાર જાય થોડીક વાર, આમ નામ તો નહીં ચાલે. હાલે વળી બહાર આવ્યા, જોવો જ છો તમે, આઈસ્ક્રીમ ખાવા. ખાવા નહીં લઈ જવાય, ખાય કોણ ખાય બરોબર.
લઈ જવાની. હા,
હવે વિચાર આજે તો એને ક્યાંય બહાર જ નહીં, આજે હારાજ એટલી થઈ ગઈ, આજે નબળાઈ આવી ગઈ હતી. સમજી શકો તમે બધા, સમજદાર જ છો, કહેવાની જરૂર છે જ નહીં તમને. હારા આવી ગયા એટલે. બાકી કાલ ફૂલ બાકાજીકી થઈ જાય એ મુંજે. કાલ સવારે મસ્તીનો વ્લોગ આવશે. જો કે કાલ નહીં, કાલ નહીં, કાલ રાતે પરમદી સવારે આવશે મસ્તીનો એક વ્લોગ આવશે ને કાલે સવારનો, કાલ સવારનો આવશે ટાઇટલ એક નંબર.
કાલે તો ઉડે તો જ આવો.
સુજલભાઈ કામ કરે છે, જોજો તમે ખાલી તાકાત વાળું કામ કરે છે.
આવો.
હાલો તો પછી થાય ભેગા, હું કરી હું નહીં તમને જણાવું આગળ.
બાય.
હું ગોગી હું જેઠ્યો.
ખાઈ લીધું?
હો.
શું ખાધું?
હવે સેવનું, સેવ ટમેટાનું શાક, રોટલી.
બીજું?
અને રોટલી.
બીજું કઈ ન ખાધું?
છાશ પીધી.
લે, છાશ જ પીધી?
ખીચડી.
સોડા બોડા ન પીધી બીજું?
સોડા લઈ આવ દે તો પી.
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ તો ખાવી પડે ને.
હા, કંઈક વિચારી.
જઈ રહ્યા છીએ ચાલવા.
હાલવા.
ક્યાં?
ચાલવા.
ચાલવા, હાલવા નહીં, ચાલવા. કે આવું બધું જિંદગીમાં તો બરોબર. હાલો હવે હાલે જાય, હાલવા નીકળાય. મેં કાંઈક તો વ્લોગ બનાવો ને તમને એન્ટરટેનમેન્ટ તો કરાવો ને અમારે, બરોબર ને હુજલભાઈ? હુજલભાઈ, સુજલ.
સુજલ ગોસાઈ.
તારું નામ શું એ તો કે પેલા મને.
સુજલ ગોસાઈ.
કોઈને ના પોસાય.
કોઈને ના પોસાય.
ઉડે રોડ આવો. ભલે હાલો, પછી ભેગા થાય પાછા આવજો. કમા કા કાન પકડો ને એમાં.
હક્કા કે ગોવિંદ બાપા, ખબર નથી કરતા.
પણ કેમાં પણ?
ગઈ માથે.
પણ કેમાં કાન પકડો એ તો કયો પણ તમે.
બટાકાનું શાક જ ખાવાનું હોય.
નકર નો હાલે?
ન હાલે.
કેમ નો હાલે? એમ તો હાલે જોઈ.
બપોરે દાળ ભાત જોઈ. જોઈ.
નકર નો હાલે?
માથાકૂટ થઈ જાય.
માથાકૂટ થઈ જાય.
બાયુને હારે મૂકી આવી પડે પાછું.
હવે હું કયો પાછું
ઈ કે તારા વિના ગમતું નથી.
નો હે કમાકા કમાકાને ઘરે બાયડી હતી એને શું કામ ન ગમે જ ને એને તો કાંઈ વાંધો જ નથી.
બાયડી તને ન ગમે.
હા એમ ના, હા રે મૂકવા આવી પડે.
બાયડીઓને બારે ફાફા મરાય નહીં.
હા, બારે ખોટા ફાફા ન મળે, બરાબર ને કમાકા?
અને એ ફાફા મારવામાં હાથમાં આવી જાય બાયડીના બાયડી આપણા રે ને.
તો સોતરા કાઢ
એ કાઢી લે, આટલા જો કાઢી લીધા. એટલે હાથમાં નથી આવ્યું.
આ તો ખાલી ઓલો હોય.
આ ધંધાની વાત કરું છું, એક દુનિયાના પુરુષોને એક સૂચના આપું છું.
સૂચના આપે.
अरे कहना क्या चाहते हो?
પ્રશ્ન સૂચના.
આવા ધંધા નહીં કરવાના.
આવા ધંધા કરે જ્યાં આવું થાય કદાચ.
આવું થાય બધું.
ખાલી આવું થાય એમ તમને બતાવે એમ, ખાલી કે આવું થઈ શકે એમ, બરાબર ને કમાતા? બીજું હું તમારે કહેવાની જરૂર એમાં?
અત્યારે કાંઈ કહેવાનું હુજતું નથી મને જાજુ.
હા.
બાકી જો એના કોઈને છોકરાને કોઈને લુડો ગેમ ચાલુ કરી.
હાલો, તમારે રમવું હોય તો.
લાલના બાદશાહ બે રમે છે. શું કેવું બાકી તમારું કમાતા? મોજે મોજ?
હો, મોજે મોજ.
તો વાંધો નહીં. વાહ ગયો ક્યાં તો એલા આજે તો? ક્યાં તો આજે?
મુંબઈ ફરવા જવું છે.
બારે હતો. ફોન લેવા ગયો તો મધર્સ ડે નો.
ન હોય.
હા.
આટલી વાર લાગે?
તો હા, બારે.
હવારથી આન પડી ગયો. આ કમાકા કઈ કીએ જો.
ઈ વોટર પાર્કમાં નાવા ગયો તો.
ઉપર ઉપર આ હું કીએ, મેં ક્યાં ગયો તો કે ઓલો કોણ લેવા ગયો તો એમ હવાથી હાન પડી ગઈ.
ફોન લેવા. Phone phone phone.
ઉભો રહો, વાત આમ કમાકાની.
તું નાવા ગયો તો વોટર પાર્કમાં.
કેવી રીતના નાહ્યો?
આજે નથી ગયો, કાલે જવાનું છે.
એટલે નાવાનો હતો, કેવી રીતના?
અરે.
એ પાછા ઘર પાસે. હા, આજે તો વેદભાઈ દેખાણા. ક્યાં હતા ભાઈ વાત?
બારે ગયો તો આજે.
ત્યાં?
હે?
આ પેટનો ખાડો પૂરવા આમ બતા પેટ.
ના. જેસીઆર માં આવે, જેસીઆર માં ગયો તો.
ત્યાંથી મિત્રો પીઝા ખાવા ગયો તો મને.
પીઝા ખાવા ગયો તો.
ત્યાંથી પીઝા ખાવા ગયો તો.
તારું શું કેવું છે?
પીઝા ખાઈ ખાઈને ઓટ થઈ ગયો એમ.
એટલે જ કહું એમને, આમ જો, આમ પેટનો ખાડો, આમ ચીબડી ધોપ ધોપ ધોપ.
પછી આવું હારું ન લાગે યાર, આવું પછી હારું ન લાગે.
તારો વિડીયો મારે બનાવવો પડશે હવે. એમ નહીં, આના મારે ઓલો વિડીયો બનાવવો પડશે, શિવલી ધોપ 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 ધોપ.
હા, હવે શું જ્યાં?
તો બીજું શું કહું, તું જ કેમ.
ખાઈ નહીં.
કેમ?
તો શું કઈ શું કહેવા જેવું કઈ રાખ્યો જ નથી તે હવે.
ન હોય.
તો
જો.
આ જો.
આને તો કોક પાછા વાળા જો.